પુણા સીતારામ સોસાયટી પાસે એક યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. અજાણ્યા યુવાનને ચોર સમજી લાકડાના ફટકા વડે ઢોરમાર મારી હત્યા કરનારાઓને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં ફરી ચોરીની શંકા એક યુવાનનો ભોગ લેવાયો હોવાનું સામે આવ્યું છે. વાત એમ છે કે સુરતના પુણા સીતારામ સોસાયટીમાં એક અજાણ્યો ઈસમ દેખાતા સોસાયટીમાં રહેતા રાકેશ જાવદરા, મનીષ જાવદરા, વિનોદ ઢોલા અને રાજુ ઢોલાનાઓ દ્વારા લાકડાના ફટકા, સ્ટમ્પ અને બેટ વડે હુમલો કરી ઢોરમાર મારી તેની હત્યા કર્યા બાદ તેની લાશ ઉચકી સોસાયટીના ગેટની બહાર મૂકી ભાગી છૂટ્યા હતા.
એ જે જગ્યાએથી મળી હતી લાશ, એ જગ્યાની તપાસ કરી, આજુબાજુના સીસીટીવી ફૂટેજને ચેક કર્યા અને એના આધારે એમણે ચાર શકમંદોને એ દેખ્યા છે કે ચાર શકમંદો એ અજાણ્યા વ્યક્તિને લાશ, જે અજાણી વ્યક્તિ હતી જેની લાશ મળી છે, એને માર મારી રહ્યા હતા. આ બનાવ રાતનો 2:30થી 2:14થી 2:35 સુધીનો છે અને એ સમય દરમિયાનમાં ચાર જણાએ એને એ માણસને લાકડાનો ફટકો, ધોકો, પછી લોખંડનો સળિયો અને એક લાકડાની પટ્ટી, એનાથી માર મારતા હતા અને ચાર જણાના માર મારવાના કારણે વ્યક્તિનું મરણ ગયું છે. હવે જ્યારે એ વ્યક્તિઓને, એ ચારે ચાર વ્યક્તિઓને પકડી લીધા છે, એમને અટક કરી લીધા છે અને આગળની તપાસ ચાલુ છે.
બેન, કંઈ કારણ જાણવા મળ્યું છે શું કામ?
એનું કારણ એ છે કે જ્યારે આ રાતનો સમય હતો ત્યારે આ માણસ જે છે એ શરૂઆતમાં એણે જઈને કોઈનો દરવાજો ખખડાવ્યો. એ અસ્થિર મગજનો કે એવો લાગતો હતો, જેને ભૂખ લાગી હશે તો એણે દરવાજો ખખડાવ્યો. તો પહેલાં વખત જે દરવાજો ખખડાવ્યો રાતના 1થી 1:30 વાગ્યા સુધીમાં, એ જ સોસાયટીની એક આગલી ગલીમાં, તો આગલી ગલીમાં જે ભાઈ હતા જેમને નીચે કરિયાણાની દુકાન છે અને ઉપર એમનું ઘર છે, તો એ એમને પાછો મૂકી આવ્યા, બ્રિજ નીચેને મૂકી આવ્યા. અને કલાક પછી આ મરણ જનારને પાછી ભૂખ લાગી હશે તો એ બીજી ગલીમાં જઈ અને એણે દરવાજો ખખડાવ્યો અને કંઈક ખાવાનું માંગ્યું હશે એને. પણ જે ઘરના માલિક, જે ભાડવાત હતા, એમને લાગ્યું કે આ ચોર છે અને ચોરી કરવા આવ્યો છે, એટલે પછી એમણે પોતાના મકાન માલિકના પણ મકાન માલિકને ફોન કર્યો, એટલે મકાન માલિકના બે દીકરાઓ પણ આવી ગયા અને પછી એ લોકો ચોર સમજીને એને માર્યો અને મારીને પછી બ્રિજ નીચે મૂકી આવ્યા.
તો બનાવ લઈને પુણા પોલીસને આ બાબતની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી. સીસીટીવી તપાસતા તેમાં ચારેય હત્યારાઓ કેદ થયા હોય, જેના આધારે પુણા પોલીસે ચારેય હત્યારાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.